બેન આવે છે મીનાબેન.
એ પાથરણ લે બીજું. શેતરંજ અંદરથી પાથરણ લે.
બસ મજામાં.
ईश्वर अपने साथ है, डरने की क्या बात है। ईश्वर अपने साथ है, डरने की क्या बात है। सदा सफलता साथ हमारे, सदा सफलता साथ हमारे, हाथ में उसके हाथ है। ईश्वर अपने साथ है, डरने की क्या बात है। सदा सफलता साथ हमारे, सदा सफलता साथ हमारे हाथ में उसके हाथ है, ईश्वर अपने साथ है, डरने की।
ખાલી શિવરાત્રી નહીં પણ મહાશિવરાત્રિ. શિવરાત્રિ ભગવાનનો આ ધરતી પરના આગમનનો દિવસ છે, ધરતી પરના દિવ્ય અવતરણનો દિવસ છે. કલયુગના અંતિમ સમયની અંદર ગીતાના મહાવાક્ય અનુસાર ભગવાન સૃષ્ટિ પર આવે છે. ગીતાની અંદર કહ્યું, યદા યદા હિ ધર્મસ્ય. ગીતાનો બીજો શ્લોક છે, હું આવું છું, સાધારણ વૃદ્ધતાની અંદર પ્રવેશ કરું છું, પણ મને કોઈ ઓળખતું નથી. સન ઓગણીસો સાડત્રીસથી પ્રભુ પિતા પરમાત્મા આ ધરા ઉપર અવતરિત થઈ ચૂક્યા છે અને એ પિતાએ પોતાનો પરિચય પોતે આપ્યો કે હું બધી આત્માઓનો પિતા છું. અહીં આપણે બધા બેઠા, શરીરના બાપ બધાના એક છે, શરીરના પિતા એક છે, અલગ અલગ, અને આત્માના પિતા આત્માના પિતા એક છે. ચાહે હિન્દુ હોય ચાહે અજ્ઞાન રૂપી રાત્રિ પર, વિકારો રૂપી રાત્રિ પર, વાસના રૂપી રાત્રિ પર ભગવાન.
ઓમ શાંતિ. હા, એવું રીતે ખ્યાલ આવે ને. વાંચજો પછી. ઓમ શાંતિ, ઓમ શાંતિ બોલો, ઓમ શાંતિ બોલો, ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
નામ બોલીને સાઈડમાં ઊભા રહો. જેટલાના નામ બોલી એટલા સાઈડમાં ઉભા રહે, બાકી બધા બેસે એક બાજુમાં. નીચે બેસી જાઓ. ચલો, બેસી જાઓ નીચે બધાય. રૂપલબેન, ગોઠવી જ દેજો બસ. બેસી જાઓ બધા નીચે. સાઈડમાં ઉભા રહો.
આ ખાલી એક જ ગેમ આ જે છે એ બે કે ત્રણ જ જણને રમાડવામાં આવશે. આટલા બધાને રમાડીશું તો સાંજ પડી જશે આપણે, બરાબર? આઠમા ધોરણની છોકરીઓમાં પલક, કૃપા, ધ્રુવી અને હિયા કઈ ગઈ? સૃષ્ટિ અંદર આવી જા.
બીજા આઈ જાય છોકરા પાછા.
પાંચ આમ લાઈનમાં ઉભા રાખો, ફટાફટ ફોટો પાડી.
ઊભો થા ને ચલો, બીજા ધોરણના પાંચ છોકરા આવી જશે.
ચાલ, આરવ આવી ગયા ફટાફટ.
બીજા ધોરણના
બસ.
બીજા ધોરણના પાંચ છોકરા.
બેહી જાઓ, બેહી જાઓ.
शिव बाबा है प्यारा, बच्चों का सहारा, शिव बाबा है प्यारा,
નહીં નહીં, અડધું છે.
ज्योति बिंदु न्यारा, शिव बाबा है प्यारा, ज्योति बिंदु न्यारा, शिव बाबा है प्यारा।
આના ભાઈ બીજું ધોરણ રેડી રાખો.
બીજા ધોરણના પાંચ જણ.
जन्नत पार जाए, उनसे मिलन मनाए, जन्नत पार जाए, उनसे मिलन मनाए, गुणों
તો જ મેળ પડે.
છઠ્ઠા ધોરણમાંથી છઠ્ઠા ધોરણના પાંચ જણ.
के खजाने बाबा से हम पाए, गुणों के खजाने बाबा हम पाए, संगम हो जाए न्यारा, शिव बाबा है प्यारा, बच्चों का सहारा।
નંબર આવ્યો. ચલો, ચૌદ નંબર આવ્યો, તાળીઓ પાડો બધા.
अंबर सुख बरसाए, आनंद खूब लुटाए, अंबर सुख बरसाए, आनंद खूब लुटाए, याद के झूलों में झूले, बाबा ही हो जाए, याद के झूलों में झूले, बाबा ही हो जाए, चमके आत्म सितारा, शिव बाबा है प्यारा, बच्चों का सहारा।
ઓમ શાંતિ, શાંતિ. ચલો, હવે સાતમા અને આઠમા ધોરણના છોકરાઓ આવશે. સાતમા અને આઠમા, પાંચ પાંચ.
મણિયા છે.
વ્યર્થ ચિંતા છોડ દો જો હવે. તમે ખૂબ જ ભાગ્યશાળી છો.
આટલી આટલી બાકી રહ્યું, આ બાકી, આ પણ બાકી રહ્યું.
આ બધું છે હજુ. હા.
આ બધું છોડવાનું પેલું પેલા.
બે જણની લાઈન કરો. ચલો, છોકરીઓ, બે બે ની લાઈન કરો ને ભાઈ, બે બે ની કેટલી વાર કહેવાનું? બબ્બે જણા આવો, બબ્બે જણા.
ઉભા રહો, ઉભા રહો બે.
આ કઈ સ્કૂલના?
નવચેતન.
નવચેતન. હેડો ભાઈ, હેડો.
વચ્ચે નાના નાના જવા દે થોડા.
ના, ઉભા રહો.